હા, હાલો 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 હાલો.
અરે રોય નહીં દીકરો. And I like to eat, eat, eat. Apple and banana. એમાં દીકો રોવાય નહીં જો. એ હાર્મિન ના વાર ટાટા કહી દે, ટાટા કહી દે.
ટાટા કહી દે એને.
ટાટા એમને ટાટા કહી દે.
હાથ કહી દે, હાથી કહી દે મારી દીકો એને.
હાથી કર દે, હાથી કર દે. અને ટાટા કહી દે, ટાટા કહી દે, બધાને ટાટા કહી દે, ટાટા. અહીંયા હેર ને ટાટા કહી દે. તારા હેર ક્યાં છે? ટાટા કહી દે.
સી you કહી દે, સી you.
C you કહી દીધું હેર ને ટાટા કહી દે. એ ટાટા હાર્મિન, હાર્મિન ટાટા કહી દે તો બધાને. એ હાર્મિન ટાટા કહી દે, ટાટા કહી દે. અરે વાહ ભાઈ વાહ. એ હાથી કર દે, હાથી કર દે, માર દીકો હાથી કર દે. અને હવે ટાટા કહી દે, હવે ટાટા કહી દે, હવે ટાટા કહી દે, ટાટા કહી દે, ટાટા કહી દે. હાલો ટાટા કહી દે તારા હેરને.
એ હેર કઈ કે મારા દીકરાના ટાટા કહી દે એને. એમાં દેખાય બહુ કાળા જો વાળ.
હારો
જોઈ નાખો.
હારો. I like to eat.
કોણ આવ્યું? ના ના ના, શું બંધ કર. ગરમ આવ્યું. ઓ આ
પકડજો, પડી જાહે તમે. Eat, eat, eat.
જો બંધ થઈ ગયું. જો લાવો લાવો, બસ બસ.
Apple and banana. એ ટકલું, એ ટકલું, ટકલું, તારા હેર કેમ ગયા? હાર્મિન નાઈ નાઈ કરીને આવી ગયો છે. એ નહીં જોવે. નાઈ નાઈ કરીને આવી ગયો દીકો.
કોને નાઈ નાઈ થઈ લે?
ક્યાં નાઈ નાઈ કરી? હાર્મીને નાઈ નાઈ કરી લીધી. એ ડીક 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 ડીક. એ આલમીને નાઈ નાઈ કરી લીધી. નાઈ નાઈ ની જોડે જોડે શું કરી લીધું? ડન ટન.
ઓ
આર્મીના હેર ક્યાં ગયા? આર્મી આમ જોતો, આમ જોતો, આમ હેર ક્યાં ગયા તારા? અહીંયા આમ આમ કરો.
સમજો,
હેર ક્યાં ગયા? હેર ક્યાં ગયા?
જો ત્યાં જો.
આર્મીન ક્યાં છે? જોતો ટકો થઈ ગયો આર્મીનને. એ આર્મીનના હેર ક્યાં ગયા? નીવો અહીંયા આવ, જલ્દી જલ્દી આવ, તારે જોવું હોય તો જલ્દી જલ્દી. ડન ટન જોજો બે. ડન ટન ટન.
કેમ કેમ તને શું થયું? તારું મોઢું કેમ એવું થઈ ગયું? હે, કેમ તારું મોઢું એવું થઈ ગયું?
આમ
તું આમ પાછળ વયો જા, પાછળ.
નથી.
તમને ન ગમ્યું?
રાખવા હતા.
વાળ રાખવા હતા, મારે રાખવા હતા, પણ વન ટાઈમ કરવો પડે. તને કેમ ન ગમ્યું તને?
નહીં. તકો બેડ લાગે.
ક્યુટ લાગે, ક્યુટ લાગે છે ને આર્મી? ક્યુટ લાગે છે ને? તો જરાય નથી લાગતો, એને પેલા ક્યુટ લાગતો હતો.
જરાય નહીં.
પછી તો હમણાં હેર આવી જશે. વન ટાઈમ ટકો તો કરવો પડે. એના ઓપિનિયન આપો, આર્મીન કેવો લાગે છે?
પંખો કરી દઉં?
નોટ ખરાબ.
હે?
ખરાબ લાગે છે, પણ ટકો તો કરવો પડે વન ટાઈમ ની હો. સવાર સવાર સવારમાં આર્મીનને ટકો થઈ ગયો છે. કેવું ફીલ થાય છે?
ઓઈલી.
ઓઈલી. આર્મીન મોજી કન ટકલું થઈ ગયું.
હેર ક્યાં ગયા આર્મીન ના?
એ આર્મીન ને ટકલું ય ય કેમ ગયા?
ક્યાં હેર ક્યાં ગયા આર્મીન? આર્મીન ના હેર ક્યાં?
નથી. આર્મીન મોમ કાલવા મળ્યો છે. પછી ચાલો આપણે સાથીઓ કલવાનો છે, માથામાં સાથીઓ કલીને સુઈ જવાનો છે, હાલા કર જવાના છે. હે ને?
ક્યાં આર્મીન ના હેર ક્યાં ગયા?
ડેડી શું કહે છે?
ક્યાં ગયા? કટાવી ગયા.
ટાટા ગયા તને અરવિંદ ના ટાટા ગયા. કેમ હોય તને? એ
એ આ જો.
સમજો ડેડી સામે.
આલે જો, આ છોકરા ગાંડો.
જાવ થાવો તો જોઈએ ને. આમ જો સ્કેલેટન દુનિયા છે ને. હાલ લઈ ગયો, હાલ.
આલે આલે આલે.
આ ટકો ટકો લેજો. એવું તો જોઈએ ને. એ ડોકું હલાવ્યા કરે, એમાં આય મારે પકડવાનું, આ એક હાથે કરવાનું, તો એવો જ થાય પછી ત્યાં થઈ ગયો. મમ્મીએ કીધું ટનો હોય. આમ અડધા હું કમેન્ટ કરશે કે બેન તમે ઊંધો સાથીઓ કર્યો હે. નિવનને તો આવો નતો કર્યો કઈ આપણે ફોટો.
Quack quack quack. સો ફાઇનલી હાર્મિનભાઈનો ટકો થઈ ગયો છે. નિવાનને એકચ્યુઅલી ના ગમ્યો એનો ટકો, પણ તમે કેજો પછી ગમ્યો, પણ પહેલાં નહોતો ગમ્યો, પણ ક્યુટ લાગે છે, હે ને? સો આવા જ નવા વ્લોગ જોવા માટે please like, share and subscribe to our YouTube channel.